બસ તમે વિમાન ઉડાડો, બિલ તો અમારે દેવા છે ને મારા બાપલા. જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો કે મજામાં થશે. તો અમારા નવો વ્લોગમાં આપનું સ્વાગત છે. તો જો સુરતમાં આજે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જો બહુ મસ્તીનો વરસાદ આવે છે. તો કોને કોને જ્યાં વરસાદ આવ્યો કોમેન્ટ કરજો. અમારા સુરતમાં તો ચાલુ થઈ ગયો છે. બહુ મસ્તીનો વરસાદ આવે છે હો. આજથી મુહૂર્ત થયું વરસાદ સુરતમાં.
બીવે.
તો આજ તો નાઈ નાખવાનું છે વરસાદમાં. જો ઓલી ડોલ લાઈન પર લે બેટા,
હા, જો ભાઈ નાવા મળ્યા છે.
જાજેનું નાઈ નાખ, જા હળાવી ફૂટી જાય. જા જોલી છોકરી હોય નાના બાવને નવરાવે. જો જા નાઈ નાખ, જા જોલી છોકરી બાવને નવરાવે, જા જલ્દી. આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ. પેલા ટાઢા લાગશે પછી નો વાંધો આવે.
હાલ આમ લઈ જા, આમ લઈ જા.
જા જા ટીંગુ નાવા જા જા.
જો ઓલું બાવ બાવ નાય જા.
જો બાવ ના તે જા જા જા.
ઓલું બાવ નાય નાય કરે જા તું.
મિત્રો અમારા સુરતમાં તો વરસાદ પડી ગયો ચકાચક. જો એક નંબર વરસાદ પડી ગયો છે. જો પડી ગયો ને કામ થઈ ગયો, પણ વરસાદ આવી ગયો ને ગરમી ઓછી થઈ ગઈ. હવે થોડાક દિન આવ્યા કરે વાંધો નહીં, નકર ગરમી થયા કરશે પાછી. તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અત્યારે. જ્યાં બહાર સવાર દીના જો કે સવારે થોડુંક શૂટ કર્યું હતું, પછી પાછા વૈયા ગયા હતા. આજ મજા નહોતી એટલે તો એમ જો કે કામે જવા નીકળવાનું હતું, પણ પછી કડી બહુ વધારે દુઃખ એટલે કામે નહોતા ગયા. આપણે આજે કામે રજા પાડી દીધી જવામાં, અને પછી એક થોડુંક કામ આવી ગયું તો ત્યાં વૈયા ગયા હતા. અને આયા જો આ ભાઈ જો સ્કૂલેથી ભણીને આજ આવી ગયા છે. પહેલો દિવસ કેવો લાગ્યો?
મસ્ત.
એમ આ શું કરે છે તું? એ તું શું કરે છે?
હું કાંઈ નથી કરતી. જય માતાજી.
તું શું કરે ઢીંગુડી? આ અમારું બાંગરું ઢીંગુડું છે કા ઢીંગુડા? હાલો ભાઈ, તારે હવે સ્કૂલના હું સોંપડા લેવા જવાના છે. તો ચાલો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ જેનુના સોંપડા, એનો ડ્રેસ ને એના જોડા ને એવું બધું લેવા.
કપડાં ડ્રેસ લેવા જવાનો.
તો જઈ ત્યાં એવું લાગશે તો તમને બતાવશું.
તાર શું કરો?
ચાલો નકર પછી લાવીને બધાને બતાવશું.
તું બ્લોગ ઉતારીશ, તું ઉતારી ઉતારી.
હાલો ભાઈ હાલો, ઊભા થાવ કાજલ, હાલો.
હાલો ઉતારો ઉતારો.
એ જો આ ભાઈ જો રાજી થઈ ગયા, જો એને નવા સોંપડા આવે ને.
હા હા હા, તે એને બ્લોગ ઉતારે છે.
ચાલો વાંધો નહીં, બરાબર. અમારે ઢીંગો આ જો મિની બ્લોગર છે હો, જોજો અહીંયા.
ઉતાર લે,
આ જો આ મિની બ્લોગર છે, તમારો બધાને બ્લોગ ઉતારે છે.
ઉતાર ઉતાર.
જો
જય માતાજી ઢીંગુ બેન.
જો બ્લોગ ઉતારે હોય.
હા, જય માતાજી. તમાર મોઢે ફોન નાખ દેવાનો.
મને એવું લાગે છે કે આવતા સમયમાં છે ને આ બ્લોગર બનશે એવું લાગે છે.
ના ના જેટ નહીં ના જેટ.
આપણે તો ઠીક બધું આ નાની ઉંમરમાં બ્લોગર બની જાય.
એને
ચાલો જય માતાજી. તો આપણે હવે જઈએ. એ ઢીંગો, એ હાલો હાલો જવું છે. જો આપણે આવી ગયા હતા ગોપાલ ચીઝમાં, જેનું ભાટું સ્કૂલના જોડા લેવા લઈ લીધા છે, તો ઠેલી હારે છે. ચાલો અહીંથી બીજી વસ્તુ હોય બાકી હોય લઈ લેવી. આને જો લેવું છે કંઈક વેન કર્યું એને. શું લેવું છે?
તાર માપ ના નથી બેટા.
હાલે દીગો.
જા પાના ચોપડાનું.
ફેમિલી આપણે આવી ગયા છીએ જેનુના સોપડા લઈને. જો સોપડા ને બુકુ ને જોડા ને જો આ મેડમ કઈ ખોખાની વિધિ કરે છે. શું કરો છો બાપા? શું કરે છે? હા, હજી તોડ નાખવાનું છે તારે? હે, તોડ નાખવાનું છે? દાજ હું કામ કરે એટલી બધી? એટલે આ કાપન શું કરે છો?
આ પન્નું એક કાપવાનું રહી ગયેલા છે.
ઠીક, તો ભલે મેં કાતર મગાવી, મેં કીધું હું અત્યાર દીના મોજા. વાહ ભાઈ વાહ, ગમ્યું છે એનું બધું? ગમ્યું કપડાં ને એવું બધું?
હા, ગમે જ તે પપ્પા.
કપડાં ને સોપડા ને જોડા ને.
આમાં ક્યાં એમ કઈ કઈ પહેરવાનું?
આ ભાઈએ તો જામો મારી દીધો હો બાકી ખર્ચો કરવાનો. હાલો આપણે જોઈએ, આપણે તો બધી બિલ દેવામાં હતા, જોઈએ હવે.
એટલે પપ્પા ખર્ચો થાય.
આ જો વરસાદ આવ્યો છે, જો આજ સાંધો દેખાય છે, પણ હવે સારો વરસાદ આવી ગયો છે. રાતે આવી જાય તો કામ થઈ જાય, ગરમી થોડીક પાછી પડી જાય. જો ને આમ સે પવન વાવાઝોડા જેવો તે જો બહુ બધું ઉડે છે. Surat city. હે ભગવાન, કાવે બસ તમે વિમાન ઉડેડા, બિલ તો અમારે દેવા છે ને મારા બાપલા.
તો અમે ક્યાં ક્યાં રળવા જાય છે ફી દેવી.
હા ભાઈ, આ ભાઈ જો તમે જેનું આ વિમાન ન ઉડાડતા હો આખું વરસ, નકર મારું વિમાન ઉડી જાય. અમે ભણતા ત્યારે અમારા સોપડા સરકારીમાં જ મળતા હો.
સરકારીમાં જ.
હા, અમારે કઈ લાવવા ન પડતા.
તમારે સરકારીમાં જ મળતા.
ભાઈ તને કોણ પૂછે છે પણ?
અત્યારે સરકારીમાં ભણાવો તો હશે સરકારીમાં મળે.
તો સરકારીમાં હું કહું છું, અમે સરકારીમાં જ ભણેલા છીએ, એમ કે પ્રાઇવેટમાં નથી ભણેલા.
તમે સરકારીમાં જ ભણ્યા છે, અમે કઈ પ્રાઇવેટમાં નથી.
પણ હું તને ક્યાં પૂછું તું ક્યાં ભણીશ એમ? હું તને કોઈ વસ્તુ પૂછતો નથી. હું તને જાણે પૂછતો ને ઘોડે તું કરે છે.
તમે ક્યાં મને કોઈ દી કાંઈ પૂછો જ?
એમાં તને શું પૂછવાનું હોય? તને ક્યાં મારે ભણવા મોકલ્યું? મારે તો જેનો ભણવા મોકલવો છે ને.
એવું
એવું.
હજી અડધા ચોપડા નથી આવ્યા હો, અડધા નથી આવ્યા,
હાલો ફેમિલી. હા હા, તે કેમ?
અડધા હજી નિશાળે જ લેવાના.
હા તે વાંધો નહીં, લઈ લેવું બીજું હું તો. ફેમિલી આપણે આ બધું સોપડા બોપડા લાવી દીધા છે, જેનું આપણને ટાઢું પાણી બાણી પાસે અને કાજુ આપણને ચા પાસે. બોલો તમારું શું છે? તમારે કાંઈ કેવું છે? આ કાઢવા છે એટલે જોડા કાઢવા છે, લાવો.
જોર્ડન કાઢો છે એનો જોર્ડન.
હમ હમ લે પગું છો કર.
હા, એટલે કાઢ નીકળે લે. જો અહીંયા એ એ એ એ હા, લે નીકળી ગયા. મને બા કરતી જા.
આયો દૂધ ફ્રીજમાં મૂક્યું કે?
અરે બા, બાય, ટાટા
હેરો, દૂધ ફ્રીજમાં મૂક્યું બેટા?
ટાટા કે તો.
વિરોધ નથી લાવવા પપ્પા.
હા, તો જેનુભાઈ પાછા હવે એમાં હું કામ મૂકે? તાર કાલ પહેરીને તો જવાના છે. એ કઈ નવા નો રે લાવ્યો, એ જૂના જ થઈ જાય. કાંઈ આમ રહે દે, આ જૂના જ થઈ જાય. હા, બાય બાય. ક્યાં જાવ? સપલા પહેરીને જાવ છો? મેડમ જો સપલા પહેરીને કંઈક જાય. ક્યાં જાવ છો? આમ જશો? આ જાઓ, જા જા. ગાડીની ચાવી આપું તને? પીપની ચાવી જોઈતી છે? હાલે કે લાવો. જો લે, તું પીપ હાંકતા તને આવડે છે? હે, પીપ હાંકતા આવડે તને?
અત્યારે પીપે બોલતા નહીં આવડતું એને તો.
જા ને હવે. જેને થોડું આવડે, તને નહોતું આવડતું, તું નાનો હતો ત્યારે. આ હું ચેક કરીશ.
દોરા છે કાપુ.
એવા થોડા થોડા હોય. અત્યારે નવું પેન્ટ છે ને, એટલે સીવડાવેલું છે એટલે રેડીમેડ જ ન હોય. ચાલો મિત્રો, હવે આ સાપણી બનાવશે આપણે, આટલું પી લેશું ફેમિલી.
તો આપણે તો અત્યારે આવતું હોય જ લેવાનું હોય ને.
તો હવે આપણું અહીંયા જમવાનું કાજલ બનાવવા મળી છે. ઢીંગો અમાર જો બેઠી છે. નો નો ફોન જોશો? ફોન બહુ નહીં જોવાનો હો. ઓકે, હા, જો અમારે ઢીંગો હો કહેતા આવડી ગયું છે. બહુ ડાયો દીકો છે. શું બનાવે છો કાજલ? શું બનાવે છે?
સા ભાખરી, ગાંઠિયાનું શાક.
સા ભાખરી? શું? ઓ બા, my favourite, મારું ફેવરિટ બનાવે છે એમને આજ.
હા
સારું કર્યું, લે, સારું સારું ફેવરિટ બનાવે હો.
હા, ફેવરેટ જ બનાવવું પડે ને, એમાં થોડું હાલે.
હા, તો પછી આજ તો મારી ઉપર બહુ રામ ખુશ થઈ ગયેલી છો એમ.
હા,
અને પછી કેરીને હથવાર્યો ચા ભાખરી અને અય સ્ટાર્ટ નો કરતી ઘડી કેમ કેરીના હથવારે હો.
કેરી તો હોય જ તે ને.
જો કેવી બે પડી છે, જો બે બેનું બેઠી છે ફ્રીજમાં થાય. જો આ આપણે હાટું ભાખરી બનાવે છે, ચા ભાખરી અને કેરી. ચાલો તો હવે હમણાં જમી લઈ, બની જાય એટલે. ચાલો ફેમિલી, આપણે અત્યારે જમવા બેસી ગયા છીએ અને બનાવ્યું છે ગાંઠિયાનું શાક અને ભાખરી અને થોડીક કેરી.
હાલે,
જેનું ભાઈ જો શરૂ કરી દીધું છે. આ ઢીંગુ છે, આ બેસી ગઈ છે. હારો
હાલો બધાય જમવા.
હાલો બધા જમવા લ્યો, બરાબર? તો હાલો હવે આપણે જમી લઈએ. એટલે ઢીંગુ એમ કે હાલો બધા, કહેતો ઢીંગુ કહેતા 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 લે લે સીતારામ કહેજો બધાને.
રામ રામ કેતો, રામ રામ એમ કેતો.
તો હાલો હવે જમવા આપણે જમી લઈએ. ચાલો
એ જો કેમ કરવા.
જાન મજા હો. જા જા જા,
લે લે,
આવું છે અમારું ગાંડું બચ્ચું.
ફેમિલી, તો ખાઈ પીને આપણે રેડી થઈ ગયા છીએ અને પબ્લિક જો બધું ધીમું પડી ગયું છે, એટલે બધું ઠાર પડી ગયું છે, તો આપણે પથારીમાં પડી જાય. પબ્લિક તો ઠાર પડી ગયું. તો આશા રાખું છું કે આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, મળીએ કાલે આવતા નવા વ્લોગમાં. ચાલો, બાય.